બે હજાર પચીસમાં યોજાનારો પ્રયાગરાજ મહાકુંભ મેળો. મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષમાં એકવાર યોજાય છે, જેમાં કરોડોની સંખ્યામાં ભક્તો ગંગા, યમુના અને સરસ્વતીના સંગમમાં સ્નાન કરે છે. કથા મુજબ, જ્યારે દેવતાઓ અને અસુરોએ અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું, ત્યારે અમૃતના ચાર ટીપા આ જગ્યા પર પડ્યા હતા. આ કારણે સંગમ સ્થળને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે કુંભ મેળા દરમિયાન અહીં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. દેશના વિવિધ સમુદાયના સાધુ સંતો નદીઓમાં સ્નાન કરે છે. આ મેળો માટે સમય, નક્ષત્રો અને ગ્રહોની ખાસ સ્થિતિ પર આધારિત હોય છે. કુંભ મેળો બાર વર્ષે યોજાય છે. અર્ધ કુંભ મેળો દર છ વર્ષે અને મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષમાં એકવાર યોજાય છે.